તો નવસારીથી મહત્વના સમાચાર. નવસારીમાં લોકમાતા કાવેરી નદી કે જેના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે અત્યારે લોકમાતા કાવેરી કે જે સીમાડા ઓળંગીને વહી રહી છે, ત્યારે કાવેરી નદીના વધતા જળસ્તરથી શહેરમાં નદીના પાણી આવશે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કાવેરી નદી ભયજનક સપાટીથી વહી રહી છે ત્રણ ફૂટ ઉપર, તો બિલીમોરામાં અનેક વિસ્તારો કે જ્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. પાલિકાએ અનાઉન્સમેન્ટ કરી લોકોને જાગૃત કર્યા છે. હજુ પણ નદીની સપાટી ચારથી પાંચ ફૂટ વધવાની આગાહી જે છે તે કરવામાં આવી છે. કાવેરી નદી ભયજનક સપાટીથી ત્રણ ફૂટ ઉપર વહી રહી છે, તો લોકોને પાલિકાની અનાઉન્સમેન્ટ જે વાન છે તેના થકી સલામત સ્થળે ખસી જવા માટે સૂચના આપવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતમાં પડી રહેલા ભારે વરસાદને કારણે અત્યારે દક્ષિણ ગુજરાતની મોટા ભાગની નદીઓ કે જે બે કાંઠે વહી રહી છે અને હાલ જે કાવેરી નદી છે તેના જળસ્તરમાં સતત વધારો થવાને કારણે બિલીમોરા શહેર કે જ્યાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. નદીના પાણી રહેણાંક વિસ્તારોમાં આવતા લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આપ્યો છે.